અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Gujarat સ્ટેટ સાયબર સેલે 719 કરોડથી વધુના સાયબર ફ્રોડનો પર્દાફાશ કરી ભાવનગરથી 10 લોકોની ગેંગની ધરપકડ કરી છે. ઝડપાયેલા આરોપીઓમાં બે ઇન્ડસ ઇન્ડ બેંકના કર્મચારી છે અને આ ગેંગ ભાવનગરની ઇન્ડસ ઇન્ડ બેંકમાં 100થી વધુ ફેક એકાઉન્ટ ખોલી છેતરપિંડીના નાણાંની હેરાફેરી કરતી હતી. તપાસમાં સામે આવ્યું છે કે આ ગેંગ 1544 સાયબર ગુનામાં સક્રિય હતી. Gujarat ઉપરાંત અન્ય રાજ્યોમાં પણ આ નેટવર્ક દ્વારા મ્યુલ એકાઉન્ટ્સ પૂરા પાડવામાં આવતા હતા. ઇન્વેસ્ટમેન્ટ સહિત વિવિધ પ્રકારના ઓનલાઈન ફ્રોડના નામે લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી રહી હતી. નાણાંની લેવડ દેવડને 3થી 4 સ્તરમાં વહેંચીને ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યા હતા કે જેથી તપાસ એજન્સીઓ તેમના સુધી પહોંચી ન શકે. સાયબર સેલની તપાસમાં 30થી વધુ ક્રિપ્ટો વોલેટ અને અનેક મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યા છે. આ ગેરકાયદે પ્રવૃત્તિમાં બેન્કિંગ સિસ્ટમનો દુરુપયોગ કરવામાં આવ્યો હતો અને ઇન્ડસ ઇન્ડ બેંકના બે કર્મચારીએ કમિશનના આધારે આ ગેંગને સહાયતા કરી હતી. આરોપી અબુબકર, કે જે ઇન્ડસ ઇન્ડ બેંકનો કર્મચારી છે, તેને પણ ઝડપી પાડવામાં આવ્યો છે અને આ સમગ્ર ફ્રોડ ચેઇનનો મુખ્ય સૂત્રધાર દિવ્યરાજસિંહ નરેન્દ્રસિંહ ઝાલા હોવાનું બહાર આવ્યું છે. સાયબર સેલનું કહેવું છે કે ફ્રોડ આચરતી આખી ચેઇનને ઝડપી પાડવામાં આવી છે. આવનારા સમયમાં આવા પ્રકારની છેતરપિંડી સામે વધુ કડક પગલાં લેવામાં આવશે. Gujarat સ્ટેટ સાયબર સેલના એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે રાજ્યમાં સાયબર સુરક્ષા મજબૂત બનાવવા માટે સતત મોનિટરિંગ અને ટેકનિકલ વિશ્લેષણને વધુ શક્તિશાળી બનાવવામાં આવી રહ્યું છે. સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા ચાલતી વિશેષ ઝુંબેશ દરમિયાન આ સમગ્ર કાંડ બહાર આવ્યો છે. સાયબર ટીમે સમગ્ર નેટવર્કને ટ્રેસ કરીને 10 આરોપીને ભાવનગરથી ઝડપી પાડ્યા છે. અમારા તમામ પોર્ટલ અને જિલ્લાઓના સંપર્કથી એ જાણવાની કોશિશ કરી રહ્યા છીએ કે અગાઉ આ આરોપીઓ પર કોઈ ગુનાઓ દાખલ થયેલા છે કે નહીં. અબુબકર અને પાર્થ બેંક ઇન્ડસ ઇન્ડ બેંકમાં જોબ કરતા હતા. ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ વધુમાં ઉમેર્યું કે બાકીના આરોપીઓ તમામનું શૈક્ષણિક બેકગ્રાઉન્ડ ધોરણ 12 સુધીનું છે. તમામનું ફેમિલી બેકગ્રાઉન્ડ મિડલ ક્લાસ અથવા લોઅર ક્લાસ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.